સીતારામ દયરામ જ્યાં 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 સીતારામ.
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય લીરબાઈ માં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં.
જય ભાઈ માં, બધા દેવી દેવતાઓ.
ઓ બધા દેવી દેવતાઓને તો કેમ બધા ભાંડાણા છે મજામાં ને? પહેલા તો મારે ઈ એક તમને હે ને પૂછવા પડે, મારે દરરોજનું વાવડ કાઢવા પડે એમ.
વાવડ તો કાઢવાની છે.
વાવડ વાવડ ને ખબર છે?
વાવડ
વાવડ વાવડ સ્પેશિયલ અમારા મેરની ભાષા છે. વાવડ
કાઢવા ગામતા હતા કે મજા નહોતી ને તે વાવડ કાઢવા.
વાવડ કાઢવા ગયા હતા અહીં કે આજ મજા નહોતી હતી કે, એટલે એ સ્પેશિયલ આપણી મેરની ભાષા છે વાવડ. એટલે એમ કે ટૂંકમાં સમાચાર કાઢવા એમ કે તમે બધા કેમ બરાબર છે ને બધા એમ એ રીતે એમ. હવે મારે આજ વાત તમને એ કરવી છે કે નીલેશભાઈ અહીંયા આવ્યા હતા ને બેઠા ને અમે વાતચીત કરીને બહુ આનંદ કર્યો ને પછી તો પાછા માઉન્ટેન ઉપર ગયા હતા, જોરદાર.
જોરદાર કરે
હો ને બહુ મજા આવે. હા, હમણાં તો મજા આવે પણ નીલેશભાઈની મજા આવે એમ.
હાકણા પડકારા કરે ને.
હો, આ કારણ પડકારામાં કઈ બાકી નથી, એની પણ કઈ વાંધો નથી આવતો કઈ. હે, એને એવું જ જોઈએ.
એટલે તો માતાજી એટલી તેને ઓલી મજબૂતાઈ આપી તાર તો ત્યાંથી આવ્યા કે રોગો થોડો હોય,
હા, પાછા છે એ મજબૂત આમ.
રોગો થોડો હોય.
તે ને માતાજીની બસ કૃપા અને બસ બહુ મજા આવી એમ, આનંદ આવ્યો, ખરેખર આનંદ આવ્યો એમ. ઘણા ટાઈમથી આ વાત કરતા હતા કે ભાઈ આવશે આવશે આવશે, રાઈટ?
આવી જાય આવી જાય આવી જાય,
હવે એક સપના જેવું થઈ ગયું એમ ટૂંકમાં.
બહુ મજા આવી.
એટલે એવું બધું છે ને અત્યારે. હવે મારે છે ને તમે વાત એ કરવી છે કે નિલેશભાઈનો આગળનો પ્રોગ્રામ શું છે, તો એ માટે છે ને મારે મેં કીધું હાલો આજે વાતો કરીએ.
વાત કરતા તો ખબર હોય તો કરાય, આપણે ખબર ન હોય તો આપણે સાનમાન બેવું.
ના, એટલે અમારે તો વાત થઈ ગઈ છે અને થઈ હતી વાત.
ગુલાબ જળ છંટાઉં રે રૂડા મંડપમાં આવો મારે નિર્બા, રૂડા મંડપમાં આવો મારી અંબિકા. ઝાંઝરના ચોકમાં મંડપ બંધાવું, ઝાંઝરના ચોકમાં મંડપ બંધાવું, સુગંધી ફૂલડા વેચાવું રે રૂડા મંડપમાં આવો મારે અંબિકા, રૂડા મંડપમાં આવો મારી અંબિકા. ચાંદની શોભાયું રે.
આગળનો પ્રોગ્રામ શું છે એ તમને વાત કરીશ, પણ એ પહેલાં છે ને મારે એ તમને કહેવું છે કે અહીંયા જો બહુ જોરદાર હિન્દુ મંદિરમાં સૌથી પહેલાં આપણે, હા, હિન્દુ મંદિરમાં પગલાં થયા માતાજીના, બરાબર.
પ્રોગ્રામ કર્યો હતો આવ્યા ત્યારે
પછી આપણે પછી ક્યાં, પછી મન થાય કે લંડન ગયા હતા.
વૈસે.
હા, પછી આપણે મેરોલમાં થયા.
એટલે એ આગળ પાછળ નહીં ખબર, યાદ નથી કે
હા, અને પછી બીજા તો ઘણી જગ્યાએ થયા હતા, પણ એમ કે એ આ તો થોડા થોડા આમ કે રામ મંદિરમાં થયા, પછી લેસ્ટરમાં, પછી લ્યુટન,
ઘણી જગ્યાએ ગયા હતા. પીટરબરો પીટરબરોમાં બેસી થયો હતો પેલા.
હા, પીટરબરોમાં વચ્ચે થયા હતા. એટલે લગભગ ઘણી જગ્યાએ બધા એને પાછી જ્યાં માતાજીને, એટલે જેને માતાજી પ્રત્યે બહુ ભાવ હતો અને હતું કે માતાજી અમારા ઘરે કે પગલાં કરે ને આવે એમ ટૂંકમાં, રાઈટ.
હા, એ તો જુદું
તો ત્યાં બધી જગ્યાએ લગભગ નિલેશભાઈએ ટ્રાય કરી છે લઈ જવાની બધી જગ્યાએ.
પોસાણું ને આવું.
હા, પહોંચાણું ત્યાં સુધી બધા લઈ ગયા. અને પાછી આમ આ બીજું એ તમને કદાચ ખબર હોય કે ના હોય, પણ આપણા પાર્લામેન્ટમાં, અહીંયા UK ના પાર્લામેન્ટમાં પણ માતાજીના પગલાં થઈ ગયા છે.
હમ.
હા, એટલે મારે એ તમને ખાસ કહેવું હતું, કારણ કે બધા માણસોને કદાચ નહીં ખબર હોય પાંદડાઓને. નિલેશભાઈએ કઈ વિડીયો થોડોક બનાવ્યો હતો, પણ એમાં છે ને એને ત્યાં રેકોર્ડિંગ નહોતું કરવાનું અંદર, ને પ્લસ એમાં છે ને વિડીયો બધું એમ, કારણ કે નિલેશભાઈની લાઈન જ નથી પહેલા હતા આ યુટ્યુબની.
અંદર
એ ચોખ્ખું કહે ને કે ભાઈ મારી આ લાઈન નથી કઈ, કે મને આમાં કંઈ આવડતું નથી, મને આમાં કે ઓલા કામ કે કંઈ આમાં હુજતું નથી કે આમાં કે યુટ્યુબમાં સ્પેશિયલી.
બહુ ને.
હજી ઇન્સ્ટાગ્રામમાં એ બનાવે એમ, ઇન્સ્ટાગ્રામમાં સારું કામ કરે એમ, ઇન્સ્ટાગ્રામમાં આપણો કંઈ એમાં કંઈ ઓલું ન થાય, કંઈ ટેપો ન પડે.
હમ. ટેપો ટેપો ટેપો.
ન પડે.
મને એમાં કઈ ખબર નથી પડતી ઇન્સ્ટાગ્રામમાં, પણ યુટ્યુબમાં, કારણ કે હું પહેલેથી યુટ્યુબનું આપણે કરીએ એટલે પછી આમાં જે જે માણસ જે જે કરતું હોય એને ત્યાં ખબર પડે.
જય લીરબાઈમાં.
હમ.
તો મારી કોશિશ હતી ને મેં હાર પણ હતી. આ છે UK નું પાર્લામેન્ટ. આ બધાય અમારી Maher જ્ઞાતિના બધાય વડીલો. તો જો આ બધાય જો માતાજીને લઈને અમે જો ઊભા પાર્લામેન્ટમાંથી હમણાં પ્રોગ્રામને સર્ટિફિકેટને અને સર્ટિફિકેટને બધું લઈને અમે આવતા રહ્યા. તો સારું હાલો, સિક્યોરિટી વાળા ના પાડે પણ આપણું તો કામ છે ગમે ને વિડીયો.
એટલે એ તો પણ એ જે પાર્લામેન્ટમાં જે ગયા હતા ને, પાર્લામેન્ટમાં તેથી મારે અહીંયા બરાબર ગેસ્ટ આવ્યા હતા, એટલે મારે નહીંતર મને કીધું હતું કે તમે આવજો એ કે.
હા, આગલા દિવસે સાંજે ગીતાબેન નો બીજા એક ભાઈ નો ફોન આવ્યો હતો.
હા, બીજા ભાઈનો એક ફોન હતો, બે ભાઈઓનો, એટલે મેં કીધું હતું ખાસ કે તમે આવો એ કે તો મજા આવી છે, પણ મારાથી ન પહોંચાણું. પણ મેં કીધું તો એટલે આ વખતે આવ્યા હતા તો મેં કીધું તમે પાર્લામેન્ટનું તો ક્યાં કંઈ બતાવ્યું નથી. તો કે આમાં કેટલું મારે બતાવવું નહીં કે મારા પાસે બધું પડ્યું પણ હવે એ ભૂલાઈ ગયું એ કે
હમ.
તમે એ કેવું લાગે તો બતાવજો એ કે. તો મેં કીધું આ થોડાક છે અમુક અમુક સીન ને મોકલ્યા છે.
હા, એટલે તે.
હા, તો એ તમે ને એમાં ત્યાં પણ પાર્લામેન્ટની અંદર આખું રેકોર્ડ કર્યું હતું થોડુંક, તો ઇંગ્લિશમાં બોલે છે.
હમ હમ.
હવે ઇંગ્લિશમાં આપણે કંઈ હર તો હુજે નહીં, પણ હા એટલે જોયો તો ખરી એમ, એટલે એવું ટૂંકમાં કહેવાનો મતલબ.
જે હોય પણ જોયો તો ખરી મોકલ્યો તો.
એટલે ત્યાં અંદર ગયા હતા, પાર્લામેન્ટમાં સ્વાગત કર્યું, સર્ટિફિકેટ આપ્યું, રાઈટ. એટલે આ બધું આવું બધું ઘણું બધું થયું છે એમ. પછી પેલો વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં એની અંદર પણ UK એમાં નામ લખાણું, એમાં નામ સાથે એની પછી એને સર્ટિફિકેટ આપ્યું.
હા.
એટલે ઘણી જગ્યાએ આગતા સ્વાગતા કરી અને welcome કર્યા UK ની અંદર.
હમ.
હેરાન બહુ કર્યા પેલા, ઠાવકારો કે હેરાન કર્યા. તો 7-8 વખત એપ્લાય કર્યું હતું તે વિઝા નતા આપ્યા.
એ તો એ પેલું પરીક્ષાથી જ માણસ ઘડાય.
હા, એટલે પરીક્ષા તો ઠારી આવી થઈ. માતાજીએ પણ પરીક્ષા લીધી ને અહીંયા UK વાળાએ પણ બહુ પરીક્ષા લીધી.
હા, એટલે જ કે પરીક્ષાથી જ માણસ ઘડાય.
એટલે તો છેલ્લે તો પછી એમ થતું હતું કે હવે હે ને વયું જવું અહીંથી કે શું કરવું એ કે એમાં કઈ ખબર નથી પડતા. પણ હે ને હવે નિલેશભાઈ જોરમાં આવી ગયા ને સ્પેશિયલી અહીંયા પછી હે ને ઓલું વાં હે ને કઈ રસ્તામાં તો હું ક્યાં કઈ જમવાના ઠેકાણા નહીં, ખાવાના કઈ ઠેકાણા નહીં, કઈ ને તો ઊંઘવાના ઠેકાણા નહીં, કઈ કઈ ઉતરવાના કે ક્યાંય ક્યારેક તો પછી એમને હુઈ જતા ગાડીમાં ને ગાડીમાં, રાઈટ.
ગાડીમાં હોય જતા રહેતા ને રાતે.
એટલે કોઈ ઠેકાણા હતા નહીં. એને પાછું એટલું પાછું થોડુંક ટેન્શન પણ ખરું ના આવવા માટે ને બધી ડ્રાઇવિંગ કરવાનું ને એકલા હાથે બધું કરવાનું.
એકલા હાથે, એકલા હાથે લડવાનું.
હા, એટલે હવે હે ને અહીંયા આવ્યા પછી હે ને જરાક આમ વાંધા નતા હવે એમ કે આમ પ્રોપર હવે તેજમાં આવી ગયા.
હા.
તેજમાં આવી ગયા તો મને કહે કે આવવું હોય પાછા જઈએ કે.
પડકારો કરે કે.
હા, પડકારો કરે નહીં કે તો આવું નહીં કે તો જઈએ પાછા એ કે. એટલે મેં કીધું ભાઈ આવું તો મારે, હું આવું. મેં કીધું હું તૈયાર જ છે, પણ મારે મેં કીધું આ લઈને બેઠા હતી હવે આ કમિટમેન્ટ બધું, હે, નહીંતર તો હું આવો જ મેં કીધું.
હમ.
એટલે હવે છે ને નિલેશભાઈ હમણાં એક બે દિવસની અંદર, 2-3 દિવસની અંદર હમણાં જ ટૂંક સમયમાં India આવે છે. That's a good news, right?
hmm.
એટલે India માટે ગુડ ન્યૂઝ એમ. તો તમે હે ને એને સ્વાગત કરવાનું ભૂલતા નહીં ત્યાં એમ, જોરદાર સ્વાગત કરજો બધાય.
હમ, હા, કર્યું તો એને.
હા, એટલે એ માટે પહેલા તમારે એ ખાસ કેવું બધા ભાંડેડાઓને કે એટલે છે ને એ આવશે, લગભગ હમણાં જ આવે છે, બધું નક્કી જ થઈ ગયું છે, એટલે એ આવે છે.
હમ.
ને પછી પાછા ત્યાંથી પાછા હે ને થોડા ટાઈમ માટે ત્યાં આવે છે India, પછી પાછા આવશે અહીંયા.
હવે અમને નથી ગમતું
અમને ગમતું નથી, ગમતું નથી નિલેશભાઈ વગર ગમતું નથી હવે.
UK UK વાળા, UK વાળાને એમ નથી ગમતું.
હા, UK વાળા નથી ગમતું. એટલે એ કે મેં કીધું તમારે આવવાનું હે પાછું, કે કે હા, એ કે આવે તે કે, એટલે પાછા UK માં આવે છે, બરાબર. એટલે હજી આ વિશ્વ શાંતિ તિરંગા યાત્રા જે છે આપણી એ પૂરી થઈ નથી, એટલે એ ચાલુ છે ટૂંકમાં એમ.
ચાલુ જ છે હજી. હમ.
એટલે ઘણા માણસોને થાય કે હવે આ શું થાય ને શું નથી, તો એટલે કહેવાનો મતલબ કે હજી આ યાત્રા ચાલુ છે એમ.
હમ.
હા, પછી અહીંયા આવ્યા પછી ને હવે જે આગળનો પ્લાન શું છે ને શું નથી એ પછી હવે નિલેશભાઈ ડિક્લેર કરશે, બરાબર.
એ કે હા. હમ.
હું તમને કહી દઉં તો એનો કઈ મતલબ નથી, પણ એ ડિક્લેર કરે તો બેટર રહે ને, બરાબર ને?
પછી ના ના, બરાબર.
હે, એટલે એ છે ને એ ડિક્લેર કરીએ, પણ મને જેટલા ખબર હતા ને મને જે કંઈ છે ને આપણે જે કંઈ આનંદ કર્યો, રાઈટ, એના વિશે આપણે બધી વાત કરીને એ પ્લસ આ જે પાર્લામેન્ટમાં ગયા હતા, રાઈટ, એ વ્લોગ નહોતો એટલે.
હમ. તે ગયા તા.
ને બીજું એક બીજું મારે ખાસ તમને કેવું,
ઈ પછી નકર પછી બીજા લોકમાં કીધું હોય કે પાંદડાને કે તે
ઓકે, હા તો પછી રાખીએ આપણે.
એ બધું પછી એક વાર થોડું કે એકમાં ન પતાવી દેવાય એ કે.
મનીષા કહે કે એકમાં બધું ન થાય કે કરે કે દેવાય, કે એકમાં ન થવાય કરાય કે તો
તો એ કે થોડુંક સારું હોય ને તો માણસને પણ થોડોક ઓલો રહીએ કે ઓ તે દી લોકમાં બોલ્યા તા તો એ કે કામ હે એ કે હજી લ્યો પછી
હા તે હાલો ને એ કર્યું, ક્યાં આપણે વાંધો છે ને. હે
વાંધો એને આ હે ને તમને અમારું પાછળનું દ્રશ્ય દેખાતું હોય આજે.
હા, આજે તો જો સ્નો પડ્યો છે મારે જોરદાર, એટલે બહુ આમ અંદર એમ મજા આવે એવું એમ વાતાવરણ છે.
હમ.
બાકી thank you નિલેશભાઈ ને કે આવ્યા તમે તે, right.
ભાઈ thank you કહેવાનું, thank you.
અને
ઘર આ આની કોઈ ગલઢું માણસ હો કે થકવે દે, થકવે દે. આ રોકેટ છે, રોકેટ.
ના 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 ના, ઓકે,
લાખણસિંહભાઈ છે ને રોકેટ છે. પણ મોજ આવે ગઈ, મજા આવે ગઈ કે બધે હમણાં તમે વ્લોગમાં જોયું છે.
ના મજા આવી, મજા, બસ મજા, બસ હવ, એટલે એવું છે તે સારું લ્યો.
એટલે જય માતાજી, જય લીરબાઈ.
જય માતા, જય લીરબાઈ.
પેલો
હા, તો એવું છે તો ભાંડડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું, બરાબર છે?
જો બાય બાય, એક નવું લઈને આવી ગયો તો હા, તો જય લીરબાઈ માં.
જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.